સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, ગૂગલ એકાઉન્ટનો તમે પાસવર્ડ ભૂલી ગયા છો અને હવે ચેન્જ કરવા માગો છો તો ચેન્જ કેવી રીતના કરવો. આમ મિત્રો, તમને ગૂગલ આઈડીનો જૂનો પાસવર્ડ યાદ નથી અને હવે તમે ચેન્જ કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ એપ્લિકેશન ઓપન કરી લેવાનું છે. ગૂગલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી ત્યાં આગળ આવું પેજ આવશે, તો તમારે અહીંયા લોગો પર ક્લિક કરી દેવાનું છે. લોગો પર ક્લિક કરશો ત્યાં તમારું અકાઉન્ટ બતાવશે. જે પણ અકાઉન્ટ છે એ લોગિન કરી દેવાનું છે. અકાઉન્ટ લોગિન કર્યા પછી અહીંયા ક્લિક કરી મેનેજ your Google account અથવા મેનેજ ગૂગલ એકાઉન્ટ એ લખાઈને આવશે, ત્યાં ક્લિક કરી દેવાનું છે. તમે જેવા ત્યાં ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ ખુલશે. આવું પેજ ખુલ્યા પછી તમારે નંબર 4 પર આવવાનું છે, સિક્યુરિટી. સિક્યુરિટી પર આવીને આગળ આવું પેજ બતાવશે, તો તમારે નીચે થોડા સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં આગળ આવું પેજ આવશે, તો તમારે અહીંયા પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું છે. પાસવર્ડ પર તમે જેવા ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે, તો તમારે થોડીવાર અહીંયા રાહ જોઈ લેવાની છે. તમે થોડીવાર રાહ જોશો ત્યાં આગળ આવું પેજ ખુલશે. અહીંયા તમને પાસવર્ડ યાદ નથી તો તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. ત્યાં ક્લિક કર્યા પછી જે પણ તમારા મોબાઈલનો સ્ક્રીન લોક છે એ અહીંયા એન્ટર કરી દેવાનો છે. મોબાઈલનો સ્ક્રીન લોક તમે જેવા એન્ટર કરશો ત્યારે આગળ આવું પેજ ખુલશે. ત્યાં બે ખોના બતાવશે. અહીંયા હું તમને વિડીયોમાં બતાવું છું, new password, confirm new password. જે પણ તમે ગૂગલ આઈડી નવો પાસવર્ડ રાખવા માગો છો એ પાસવર્ડ તમે અહીંયા રાખી શકો છો. પાસવર્ડ રાખીને ચેન્જ પાસવર્ડ પર ક્લિક કરી દેવાનું છે. આવી રીતે તમે પણ ગૂગલ આઈડીનો password change કરી શકો છો.